રાજ્યમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરીને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને તરબોળ કરી દીધા છે. આ દ્રશ્યો પોરબંદરના છે, જ્યાં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે સર્વત્ર જળબંબાકાર થઈ ગયો છે. ધોધમાર વરસાદ પડવાને કારણે બાલાગામથી બામણાસા ગામ તરફ જવાનો રસ્તો ધોવાઈ ગયો. પાણીનો ધસમસતો પ્રવાહ રોડને પોતાની સાથે તાણી ગયો, જેને કારણે અનેક ગામોનો સંપર્ક કપાયો છે. પોરબંદરના ઘેડ પંથકમાં ધોધમાર વરસાદ પડવાને કારણે ઘેડ વિસ્તારના ગામડાઓમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. કાંસાબડ અને સેગરસ વચ્ચેના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા છે, જેને લઈને બંને ગામ વચ્ચેનો રસ્તો બંધ થયો છે. ચારે બાજુ માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. મુશળધાર વરસાદ પડવાને કારણે ઘેડ પંથકના ચિકાસા, ગરેજ, જરા, મહિયારી, પસવારી સહિતના ગામડાઓમાં પણ જળબંબાકાર થયા છે. ગરેજ ગામથી મહિયારી ગામ જતો રસ્તા પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ થયો છે, જેને કારણે પંથકના 19 ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ચારે બાજુ પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. junagadh જિલ્લામાં પણ મેઘરાજા મનમૂકીને વરસ્યા. ગિરનાર પર્વત પર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ગિરનારના પગથિયા પર પાણી વહેતા થયા હતા. વરસાદને કારણે ગિરનાર પર્વતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પર્વત પરથી ધોધ વહેતા થયા હતા, ત્યારે સહેલાણીઓએ પણ ગિરનારના આ સૌંદર્યની સાથે વરસાદની ભરપૂર મજા માણી હતી. જૂનાગઢના કેશોદ તાલુકામાં પણ મેઘો મુશળધાર વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ઓજત નદી બે કાંઠે વહેતા નદીનો પાળો તૂટી ગયો હતો. બામણાસા બાલાગામમાંથી પસાર થતી ઓજત નદીનો પાળો 4 જગ્યાએથી તૂટી જતા ગીડ પંથક પાણીમાં ગરકાવ થયું છે. પાળો તૂટતા હજારો એકર ખેતીની જમીન પર પાણી ફરી વળ્યા છે, તો ઘેડ પંથકના 5થી વધુ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ચારે બાજુ માત્ર ને માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મહત્વનું છે કે ચોમાસા પહેલા જ રૂપિયા 1 કરોડના ખર્ચે આ પાળાનું કામ થયું હતું, પરંતુ ભારે વરસાદનો ભાર આ પાળો ન ખમી શક્યો. આ તરફ માળિયા હાટીના અને ગીરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે માળિયા હાટીનાના ભાખરવડ ડેમમાં પાણીની આવક થઈ છે, જેને કારણે ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. પાણીની સતત આવક થતાં ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ભારે વરસાદને કારણે ગીરની મેઘલ નદીમાં પણ પૂર આવ્યું છે.
માંગરોળમાં મુશળધાર વરસાદથી ફુલરામા, ઓસા, લાગડ, બગસરા સહિતના ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ભાવનગર પંથકમાં પણ મેઘો મુશળધાર વરસ્યો. મહુવા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે મહુવાની બુટીઓ નદી ગાંડીતુર બની છે. નદીના પાણી રસ્તા ઉપર ફરી વળતા વાદનગર, સથરા, કોટડા, નેપ, કડસાર સહિતના 12 ગામને જોડતો રસ્તો બંધ થયો છે, જેને કારણે ગામ લોકોની મુશ્કેલી વધી ગઈ છે.
આવો બફો થઈ ગયો જો.
morbi જિલ્લામાં પણ મુશળધાર વરસાદ ખાબક્યો. હળવદમાં ભારે વરસાદને કારણે બ્રાહ્મણી નદીમાં પૂર આવ્યું છે. નદીમાં પાણીની પુષ્કળ આવક થતાં મયુરનગર અને રાયસંગપુરને જોડતો પુલ ધોવાઈ ગયો. નદીનો ધસમસતો પ્રવાહ પુલને પોતાની સાથે તાણી ગયો, જેને કારણે વાહન વ્યવહાર બંધ થયો. ભારે વરસાદને કારણે મોરબીના બ્રાહ્મણી 2 ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેને લઈને ડેમના 5 દરવાજા 0.3 મીટર ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ડેમના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે. આમ ધોધમાર વરસેલા વરસાદે સૌરાષ્ટ્રને પાણી પાણી કરી નાખ્યું છે અને હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વરસાદ સૌરાષ્ટ્રવાસીઓ માટે રાહત બનશે કે આફત, તે જોવું રહ્યું. Bureau report, VTV news.